આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં લોકોની માંગને લઈને લોકોની ઈચ્છાને ઉમીદને લઈને કારણ કે આમ આદમી પાર્ટી અત્યારે લોકોની ઉમીદ બની ગઈ છે એને લઈને આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોઈ ગઠબંધન કરવામાં નહીં આવે એટલા માટે નહીં કરવામાં આવે કે લોકસભાની ચૂંટણી વખતે કોંગ્રેસ સાથે દેશ બચાવવાની જ્યારે વાત આવી ત્યારે આમ આદમી પાર્ટીએ ગઠબંધન કર્યું હતું આમ આદમી પાર્ટી કામની રાજનીતિથી ચાલે છે આમ આદમી પાર્ટી જ્ઞાતિ જાતિ ધર્મ ઉપર નહીં પરંતુ સર્વ સમાજનો સર્વ લોકોનો વિકાસ થાય ઉત્થાન થાય અને એના ટેક્સના રૂપિયા આવ્યા હોય એ એના કામની રાજનીતિથી કામ કરીને એના ટેક્સના રૂપિયાનું વળતર એને મળે એ નીતિથી કામની રાજનીતિ કરી રહી છે ત્યારે લોકસભામાં ચાર પેટા ચૂંટણી આવી વિધાનસભાની એમાં એવું નક્કી થયેલું કે ભાઈ વિસાવદરની ચૂંટણી જ્યારે આવશે ત્યારે આમ આદમી પાર્ટી એકલી લડશે અને એ બાકીની જે કોંગ્રેસની સીટો છે એ કોંગ્રેસ લડશે પરંતુ મેં સાંભળ્યું અને પછી આપણે જોયું એમ કે કમલમ માંથી એવું કહેવામાં આવ્યું કોંગ્રેસને કે તમે ઉમેદવાર રાખવાના છો તો અમે લાવીએ અને દોઢ વર્ષથી અટકાવી રાખનાર આ ભાજપ એના માણસને કહીને પાછી હાઈકોર્ટમાંથી પિટિશન પાછી ખેંચાવડાવે છે અને જે ચર્ચા ચાલી હતી એ જ રીતે કોંગ્રેસે છેલ્લી ઘડીએ ત્રીજી પાર્ટી નથી ચાલતી એવા ફાંકા પોતદારી કરીને વિસાવદરમાં ઉમેદવાર ઉભો રાખ્યો ને આમ આદમી પાર્ટીને હરાવવાની કોશિશ કરી એટલું નહીં કોંગ્રેસે એટલી નિમ્ન કક્ષાની રાજનીતિ કરી કે એમણે ઉમેદવાર તો ઉભો રાખ્યો પરંતુ પ્રચાર પણ એવી રીતે કર્યો કે ભાઈ તમે અમને મત ન આપો તો વાંધો નહીં પરંતુ ભાજપને આપજો પણ આમ આદમી પાર્ટીને ન આપતા અને રૂપિયા વેચતા પણ કોંગ્રેસના નેતાઓ પકડાયા તમે કલ્પના કરો કે આટલી હદે કોંગ્રેસ આમ આદમીને હરાવવા માટે ઉતરી હતી ભાજપ કર ભાજપની જેમ એટલે ગુજરાતની જનતાને કોંગ્રેસના અદના કાર્યકર્તાઓએ નક્કી કર્યું અમારી પાસે ઢગલાબંધ કાર્યકર્તાઓ આવ્યા સામેથી જોડાવા આવ્યા અને એવું કીધું કે હવે કોંગ્રેસ ઉપર અમને વિશ્વાસ નથી અને અંદાજે છેલ્લા દોઢ મહિનામાં દસ હજારથી વધુ કોંગ્રેસના કાર્યકર્તાઓ અદના સારા લોકોએ કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટી જોઈન્ટ કરી છે આ એક વાત બીજી વાત એ કે ગુજરાતની જનતા પણ એવું ઈચ્છી રહી છે કે કોંગ્રેસ સાથે ગઠબંધનમાં ક્યારેય ન જતા કારણ કે આ તો કમલમથી નક્કી થાય છે અને કોંગ્રેસને ક્યારે ગુજરાતની જનતા સ્વીકારતી નથી કારણ કે ત્રીસ વર્ષ થયા ભાજપને હરાવવાની કોંગ્રેસની તાકાત પણ નથી અને એટલે જ ગુજરાતની જનતાની ઉમેદ અને આશા આમ આદમી પાર્ટી બની છે અને એની ઈચ્છા એવી છે કે આમ આદમી પાર્ટી એકલા હાથે લડે એટલા માટે આમ આદમી પાર્ટી આગામી ચૂંટણી એકલા હાથે લડશે મજબૂતાઈથી લડશે અને ગુજરાતની જનતા લડશે અમે તો માત્ર નિમિત્ત બનવાના છીએ આમ આદમી પાર્ટી બાર હજાર એવા યુવાનોને ચહેરાઓને ઉતારશે જે મુખ્યમંત્રી ધારાસભ્ય સાંસદના દીકરાઓ નહીં હોય સામાન્ય આમ જનતા હશે એ લોકો ટિકિટ લેશે એ લોકો લડશે એ જ લોકો જીતશે અને એનો નેતૃત્વ કરશે આ આમ આદમી પાર્ટીનો એમ છે એટલે એટલે આમ આદમી પાર્ટી બીજા બાર હજારથી થી વધુ લડવૈયાઓ ગુજરાતની સેવા માટે તૈયાર કરશે